ਅਧਰੇ ਉਪਸਥਿਤ ਕੁਮਿਤਾਰ ਵਿਦਵਾਨ ਸਭਾ ਸ成员ਨਾ ਕਬੀਰ ਤਾਲੁਕਾ ਗੇਂਗੂੜਾ ਤਾਲੁਕਾ ਅਤੇ ਹੁਨਾਨਾ ਸਰਪੰਚੀਓ ਤਾਲੁਕਾ ਪ੍ਰਧਾਨਾਂ ਸਭੇਸਥੀਓ ਜ਼ਿਲ੍ਹਾ ਪ੍ਰਧਾਨਾਂ ਸਭੇਸਥੀਓ

કલેક્ટર બીજ વિજયસિંહ જાડેજા પોતાના દીકરાની ખાનગી એજન્સીઓ ઉભી કરાવીને એના દીકરાનો જેમાં ભાગ હોય એ જ એજન્સીને મિનરલ ડેવલપમેન્ટ ફંડની સ્કીમમાં સામેલ કરે છે આમાં દરેકમાં એક સમિતિ રચવાની હોય છે કમિટી છે જેમ જેને જેમ

के पचास लाख ना सूर्य कुकर कुकर रसोई बनाओ ना कुकर ने पचास लाख ना वो यह सो गांव ना मरा प्रतिदिन दिखियो यह बैठा से सो गांव ना तबरा कोई ना गांव में एक पर सूर्य कुकर आए हुए तो मैंने हाथ तो कोई नहीं बता रहा एक पर नापाक दियो ही तो मैंने बता रहा हूँ मैं जो तो खड़ा क्या मानसिया विस्तार में रुकवा मटे सूर नथी અરે એટલે સુધી મારી પાસે રેગવેવાળા આવે છે દહેનનું કે નહેર કાઢવાની છે નહેરવાળા તમે મારે કેવું છે કે રેગવેના સર્વે ઘણીક આ બાજુ થાય ઘણીક આ બાજુ થાય જેટલા સર્વે થાય એમાં કલેક્ટર સર્વે કરવા વાળી કંપનીઓ પાસેથી પણ પૈસા ઉપરાવે છે અને લોકોને એમ કહે છે કે હું કહેતો છું કોણ ખેડૂત તમારી સામે બોલે છે તમે મને કહેજો રેલવેના સર્વેયરો દાદાગીરી કરે કેનાલના સર્વેયરો દાદાગીરી કરે અને ગમે તે મારા કોડીના તાલુકાને સોનગઢ જિલ્લાના ખેડૂતોને આડે ઘણ એની જમીનોમાંથી રેલવે ને કેનાલો કાઢવાના સર્વેના નકશાઓ કલેક્ટર મારફત પાસ કરાવે હે અરે હાથ મે કે કે આ માણસ પૈસામાં કેટલે સુધી નીચે જાય પૈસા માટે કેટલો નીચે જાય હું તમને દાખલો આપું છું જ્યારે ભારત પાકિસ્તાન આપણે અલગ થયા ત્યારે આપણા હિન્દુ ભાઈઓ આપણા નિરાશિત ભાઈઓ પાકિસ્તાન થી આપણા બધા ઉપર આવળો ઊર્જો વિશ્વાસ કરીને અહીંયા આવ્યા આપણા દેશમાં આવ્યા એને વિસ્થાપિત તરીકે સ્થાપિત કરવાનો પ્રયત્ન ભારત સરકારે કર્યો અને એટની આપના ભારત દેશના કોઈ પણ ખૂણામાં એને રહેવા માટે ઘર કે જમીનો આપવાનો પ્રયત્ન કર્યો એના ભાગ રૂપે હું આપને કહું છું નામ જો કહું છું મિત્રો કે આપણા પડોશમાં આવેલા ગુના તાલુકાના ખેતજન વિરુમલ સારંગ ચેતન વિરુમલ સારંગ હરેશ વિરુમલ સારંગ આ એક જ પરિવારના માણસો છે એના બાપ દાદાઓ અહીંયા આવ્યા પાકિસ્તાનમાંથી જુદા પડીને અને સરકારે આપણી ભારત સરકારે ઓફિસ ફાટ ડિઝોનલ સેટલમેન્ટ કમિશન વિનિશ પ્રોફ રીહેબિટેશન એટલે કે વિસ્થાપિતોને સ્થાપિત કરવાની આપણી આપણો બસ આ લોકોએ મંજૂરીઓ આયા પછી અને ખેતીની જમીનો ખરીદી એને અહીંયા સ્થાપિત કર્યા આ પરિવારના બાળકો અજે પેઢી દર પેઢીથી આપણા બિગડા ખેતી કરતા કરતા એ જમીનમાં બીજ ખેતી કરવાનો પ્રયોગ કર્યો કે જો આપણે બીજ ખેતી કરીએ अनेक बीत खेती माटे, अनेक खाते दार सवा माटे, जरूरी हुई है। बीत खेती क्या जाता है? ये खाता ना, खाते दार है, जब बीत माय ना ना, तो क्वेरी क्वेरी करने से, इमा आ कलेक्टर ऑफिस के भी भूलो करने से, क्या जमीन तुम्हारी नामी क्या थी आगे, के भी रीते આજ દિવસ સુધી 200 કલેક્ટર આ વિસ્તારમાં આવીને વયા ગયા છે કોઈ આ પ્રશ્ન ન પૂછો આને જ પૂછો શું કામ કે આવા બધી અંદર મે બે ત્રણ કે બેસાડેલા છે ટેબલ ઉપર કે તમારે કોઈ પણ કેસ આવે એટલેમાંથી જુઓ કે શું નીકળી શકે છે આજ સિંધી સમાજના લોકો બગાત પોતાની જમીન બાપ ખરીદેલી જમીન જ્યારે ગીખ પુરાવો નામ કેવી રીતે એમની એન્ટ્રી કેવી રીતે પડે આજ પરિવારના લોકો અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં ગયા છે ગુજરાત હાઈકોર્ટના કલેક્ટરની ઉપર ત્રણે ત્રણ ખાતેદાર તરફથી નોટિસો કાઢવામાં આવે છે મિત્રો મારે તમને કહેવું છે કે જે બિચારા પાકિસ્તાનથી ભાગીને પોતાની જમીન મિલકતો બધું જ મૂકીને ભારત પાકિસ્તાનના ભાગલા વખતે આપણા ભાઈઓ અહીંયા આવ્યા એની પાસેથી પણ આ ભાઈ પૈસા છોડતો નથી આની પૈસાની ભૂખ કેટલી છે એ તો એને જ ખબર હશે પણ મારે આપની વચ્ચા શેર કરવી દી કે વાત રેલવેના સર્વે આવે કેનાના સર્વે આવે એ સર્વે પાસેથી પણ પૈસા લે અને અમારા જિલ્લાની પ્રજાને આ માણસ પગડી દીધો હું આપ આપને કહું કે જો મારા સમગ્ર જિલ્લાના લોકો એક સાથે રહીને આનો સામનો કરશે ને તો જ આપણા આધુનિક મોહમ્મદ ગઝલીને આપણે સીધો દોર કરી શકશું અમે કૃત્ય વીર ખેતી શું છે વીર ખેતીની એવી કેટલી અર્થીઓ થઈ હું અહીંથી જાહેર મત ઉપસીને પૂછું છું કે તમારે ત્યાં ઝેમટી પણ વીર ખેતીની અરજી આવી હોય અને શરૂઆતમાં શું કરે ખબર જ નથી તમને કોઈ અનુભવિત આપો મને ખેતી જો એવા કે શું કરે પછી તમને મે કીધું તો નો ભાડુવાળો ભાઈ ને પ્રોપિટરનો એ જ કાગળો એક પણ વસ્તુની ફેરફાર शिवाय એવાને કેટલા કેસો બધું કેરા છે કે બાહીકી પણ ના બાકી આવું કરે છે આ কাছে যে পয়সা পাবে মাত্র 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 পয়সা কি তুমি জামলা কি বাদ করো তো গড়ি গড়ি আর জামলো সে নে আমাদের একলো মাল তোমার কে না আপনা মামলাদার অফিস মা আছে পছি কে কিও আমরা জেনে গই কালে তুমি আ কালেক্টর না বদলা দিয়ে নে তুই ফার্ম হাউস নে বদলা দে আর জামলা নো বদলা তুমি আনন্দ মা যাও তো কোড়ি না তুমি না করতে হাও আমরা কি তো কোন করব હું તમને બધી વાત એટલા માટે કહું છું કે અહીંયા ત્રણ ચાર માસ સુધી જે ટીક છે એ લોકોએ માત્ર માત્ર અહીંયાની પ્રજાને લૂંટવાનું કામ <सुँष्टु> तो राजकोट में बाहर ज्यां ज्यां पण होय त्यां थी अमे माहिती मेळवा माटेना प्रयत्नो करीए छीए हुं अहींया जाहेर मंच उपरथी कहुं छुं राजकोटना प्रजाजनो ने राजकोटना अधिकारीओ ने विनंती करीए छीए अमे भ्रष्टाचार मुक्ति अभियान तरफथी के आप बधा एनी सामे वेळामां वेली तपास मूको एक समिति बनावी ने एमना न्यायालय टेमना किनारो पर आवेला बंगलानी अरे इनाम दिया मुझे अपना पता हो जो गेट पैटर्स से मांग कर के होई मैंने दूर करूंगा नहीं आप भ्रष्टाचार मुक्ति अभियान लोगों को मार्क करें मगर हफ्ते के उस वितरो आने माहितियां अपना मान सोने भ्रष्टाचार मुक्ति अभियान कमने योग्य पुरस्कार को ना आपसे वितरो कमाल नाम खंगे रखो माउसे आने अपने � અને એની તમામ વાતની અમે ખાતરી રાખીશું અને તમને વચન આપીએ છીએ કે અમે કોઈ એવા નથી કે 100 કેટલ કટિંગ એના અમે ખુલ્લા દિલથી ખુલ્લા મેદાનમાં આવ્યા છીએ સામે અને હું સમગ્ર ગુજરાતની પ્રજાને કહું છું કે આ માણસે જ્યાં જ્યાં નોકરી કરી હોય પછી મોરબી હોય સુરત હોય રાજકોટ રોડા હોય આની જેટલી પણ પાસેથી રૂપિયાઓની લાખ લીધી હોય કામ કર્યા હોય એની માહિતી પણ અમને આપવા વિનંતી છે આજે આપણે માર્કેટિંગ જા ના ખેતી બીન ભાવ દરરોજ દરરોજ જાહેર થાશે સુનાવે છે માર્કેટિંગ या खेती की जमीन ना 20 रुपया थी क्या बिन खेती ना आदि खुलती बाजार में 40 रुपया भाव थी 50 टका का झगड़ा आयो के दिवस में 50 टका नो ये लोग ना छेकता है तो फरता था ने मार्केट में दो रुपया वांधो नहीं अपने 50 टका में आ असर से मित्रों आ मात्र असर से तब ने आज भी हम तत्वों से હું અહીંયાથી ભેડાવન પ્રજાને કહું છું કે દરોને હિસાબમાં બનાવવાનો ભેદાવતમાં તમને જ્યારે તમે એને રાખી દે કોણ કોના માટે શું પૂર્ષ એની પરવાજી કરો કોણ તમારી સાથે જ એને કોણ તમારી સાથે નથી એની પરવાજી લો જે મમે બધા આ ગોળીના તાલુકાની પ્રજા મારા આગેવાડોથી નીકળી મળ્યા છે ને એમાં તમે આ અભ્યાસમાં ગોળાવો વેરાળોમાં એટલા માટે કહું છું અને આ સોકনাথ ઠીલાના તમામ પ્રજાજનોને કહું છું તમામ ಪಕ್ಷના હોદ્દેદારોને છું કે તમે લોકો આની તેર્યા બગા ખુલ્લે આમ બહાર આવો આ આધુનિક રૂડાને ખૂલ્લો પાડવામાં સાથ અને સહકાર આ માણસ એક કહી છે કે હું કામ કરતો નથી મારે અહીંયાના મત પરથી કેવું છે કે એનો દીકરો આ વેરાળો ઝિમ્બીમાં જે કામ કરે છે ને

ટ્રાન્સપોર્ટેશન થાય કેવી રીતે માલની આવક આવે છે ખાસ કરીને હું આરટીઓ વિભાગને કહું છું આરટીઓ વિભાગ રોડ ટ્રાન્સપોર્ટ ઓથોરિટી અધિકારીઓ કે કલેક્ટરના તમે દોડવા છો પણ મિત્રો અમને એ પણ ખબર છે હવે અમારી ટીમ નજીકના દિવસોમાં મેદાનમાં આવી જશે અમે લોકોએ 15 પાંચ જર્નાલિસ્ટ યુવાનો ની ભરતી અમે કરી રહ્યા છે અમારી સાથે અત્યાર સુધીમાં ચાર ધર્માની સેવા યુવાનો છોડાઈ ગયા છે કે પોતાના જીવના જોખમે પણ આ કામ કરવા તૈયાર છે હું આ બધા પત્રકોને વિનંતી કરું તો કરું છું કે જો હું ખોટો પડતો હોઉં તો તમે વેરાવર બંદર ઉપર જાવ અને સુત્રાપાડા બંદર ઉપર જાવ અને આરટીઓના અધિકારીઓને સાથે લઈને જાવ અને ખાલી આ બધા જે વાહનો તમને ખબર પડી જશે આખો વીર ખોદીને અમારા નામે કહી છે બધા અમે તમને છે કે સમગ્ર વિસ્તારમાં પણ કામો હોય ને પછી હોય કે જિલ્લા પંચાયતમાં જે પણ દેવાના હોય આ બધા કામોમાં આવી ગઈ છે સુજલામ યોજના અહીંયા બેઠા છે ગામના તમામ સરપંચોને કહું કે તમે લેખિતમાં આરટીઆઈ કરો અને આરટીઆઈ માંથી તમારે માહિતી લેવું હોય તો અમે આરટીઆઈ કરવાના છીએ અમારી પાસેની માહિતી લઈ જાઓ કે તમારા ગામ ની અંદર સુશ્રામ સુખરામ યોજના હેઠળ કેટલા તળાવો કેટલા ડેમો આ બધું બનાવવામાં આવ્યું છે માહિતી અમે આ સંપૂર્ણ સૌથી વધુમાં વધુ ભ્રષ્ટાચાર આ માણસે 2024 માં કર્યું ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં કસરિયા સાહેબ કરીને હતા ખબર છે તમને તળાવ ઉડા ઉતારતા હતા મને માત્ર તમે તમારા ગામના તમામ તરાઓની માપણી કરી તમારા હાથ થી માપણી કરો કેટલા ફૂટ લંબાઈ પોરાઈને ઊંડાઈ છે એની માહિતી આપો પછી એક વસ્તુ તમે સરકારી રેકોર્ડ ઉપર થયેલા કામ મુજબ ગણો તમને ખબર પડી જશે કે કેવો ભ્રષ્ટાચાર છે આમાં આ બધું ફંડ વાપરવું હોય ને બધું ફંડ વાપરવું હોય આ તમારે પંખો કર્યો મેં તમને કીધું કોઈ આવ્યું છે આ વાતમી બીજી વાત એટલા માટે કરી કે તમારી પાસે માહિતી હોય તો આપો કોઈ